અંજાર તાલુકામાં કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ અંજારમાં મંગળવારથી કમોસમી વરસાદનું આગમન થયું છે. પવન સાથે અવિરત વરસાદ વરસતા ખેતરોમાં ઉભેલા પાક નાશ પામ્યા છે, જેના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. અંજારના રતનાલ ગામના ખેડૂતોને ભારે નુકસાન થયું છે. વાડીઓમાં ખુલ્લામાં રહેલો મગફળી અને દાડમ સહિતનો તૈયાર પાક વરસાદના કારણે સંપૂર્ણપણે પલળી ગયો છે. નુકસાનીને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર સમક્ષ તાત્કાલિક સર્વે હાથ ધરી રતનાલના ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવાની તાકીદની માંગ કરી છે. કમોસમી વરસાદે ખેડૂતોને મોટી આર્થિક નુકસાની પહોંચાડી છે.
હું શ્રી નારણભાઈ રૂપાભાઈ આહિર, ગામ રતનાલ, ભુજ તાલુકા ખરીદ વેચાણ સંઘનો પ્રમુખ નારણભાઈ બોલું છું. અમારા ગામમાં 400 વાડી છે. 400 વાડીમાં કમસે કમ 90% જેવો નુકસાન થયો છે. મગફળી, એરંડા, કપાસ અને દાડમમાં પણ મોટો નુકસાન થયો છે. અને આ નુકસાનીને કારણે સરકારને હું વિનંતી કરું છું કે તાબડતોબ તાત્કાલિક એને સહાય કરે એવો મારી વિનંતી છે. અને આ કચ્છ જિલ્લાને આખો વરસાદગ્રસ્ત અને કમોસમી વરસાદને કારણે બહુ નુકસાન થયો છે એવો હું વિનંતી કરવા માગું છું સરકારશ્રીને. ભારત માતા કી જય.